નેત્રંગ વાલિયા ફરજ બજાવવા ગયેલા જંબુસરના જીઆરડી જવાનો રાત્રિના બે વાગ્યા સુધી અટવાયા હતા. નેત્રંગ ખાતે અંદાજે સો થી વધુ જીઆરડી જવાનો ફરજ અદા કરી જેમ તેમ કરી અંકલેશ્વર આવ્યા હતા. કલાકો સુધી જંબુસર જવા માટે વાહનો ના મળતા રોડ પર રઝળ્યા હતા. પરત મોકલવા માટે કોઈ વ્યવસ્થા ન હતી. ગતરોજ શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. આ વચ્ચે ધોમધખતા તાપમાં ચૂંટણીમાં ફરજ અદા કરવા ગયેલ જંબુસર નેત્રંગના સોથી વધુ જીઆરડી જવાનોને અવ્યવસ્થાનો કડવો અનુભવ જોવા મળ્યો હતો. રાત્રિમાં વિવિધ મતદાન બૂથ પર ફરજ અદા કરી નેત્રંગ વાલિયાથી પરત સ્વવ્યવસ્થા કરી અંકલેશ્વરમાં મોડી સાંજે આવી ચડ્યા હતા. જો કે ત્યાંથી જંબુસર જવા માટે વાહનોની કોઈ વ્યવસ્થા ન હોવાથી રાત્રિના બે વાગ્યા સુધી જવાનો વાલિયા ચોકડી પર રઝળપાટ કરતા નજરે પડ્યા હતા. આ અંગે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાને જાણ થતાં તેઓ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી, જે બાદ બી ડિવિઝનના પીઆઈ દ્વારા જવાનો પોતાના ઘરે જવા માટે મોડી રાત્રિના આઈસર ટેમ્પાની વ્યવસ્થા કરી આપી હતી, જેમાં જવાનો ખડે પગે ફરજ બજાવ્યા બાદ ખડે પગે ઘરે જવા રવાના થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે, ઇલેક્શન ડ્યુટીમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે પરત આવવા તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થાના અભાવના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે જેટલો ખ્યાલ મતદાતાનો રાખવામાં આવે છે એ જ રીતે ફરજ પરના કર્મચારીઓનો પણ રાખવામાં આવે એ જરૂરી છે.